માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ધોરણ 12 સાયન્સની જે પરીક્ષા લેવામાં આવેલી હતી અને ગુજકેટની જે પરીક્ષા લીધેલી હતી એનું પરિણામ જાહેર થઈ ગયેલું હતું અને એની માર્કશીટનું વિતરણ આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે રાખવામાં આવેલું હતું. ખાસ કરીને જિલ્લાની 40 જેટલી સાયન્સની સ્કૂલો એના પ્રિન્સિપાલ અને એના પ્રતિનિધિ સાથે આજે અહીં માર્કશીટ માટે આવેલા હતા. એ ઉપરાંત જે આપણે 12 સાયન્સ અને 12 સામાન્ય પ્રવાહ એ બંનેના પૂરક પરીક્ષા માટેના જાહેરનામા બહાર પાડવામાં આવે છે બોર્ડ દ્વારા, અને એના અંદર ગઈકાલે જ એના જાહેરનામા મુજબ એ 12 તારીખથી 19 તારીખ સુધી એ પૂરક પરીક્ષા માટે એ પોતે જો અનુત્તીર્ણ થયો હોય ધોરણ 12ના અંદર, તો એ જે તે વિષયના અંદર એ આપણે એની પરીક્ષા આપી શકશે, ફોર્મ ભરી શકશે. એ ઉપરાંત ધારો કે કોઈ પોતાના પરિણામથી સંતુષ્ટ ના હોય, માનો કે પાસ થઈ ગયો હોય પણ એને ધારો કે ટકા ઓછા આવ્યા હોય કે જો એના પરિણામથી સંતુષ્ટ ના હોય તો એ પોતાની માર્કશીટ જમા કરાવી અને ફરીથી આપણે આ પરીક્ષા માટેનું ફોર્મ ભરી શકશે અને ફોર્મ ભર્યા પછી એની જૂન મહિનાના અંદર જે એની પૂરક પરીક્ષા લેવાશે એના અંદર જોડાઈ શકશે. ત્રીજા નંબરના અંદર ધોરણ 10ના અંદર ધારો કે અત્યારે હાલ એનું જે પરિણામ જાહેર થયું અને પરિણામના અંદર પણ કોઈ વિદ્યાર્થીને એવું લાગતું હોય કે ચલો મારે ગુણ ચકાસણી કરાવી છે, તો એ માટેનું પણ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. દરેક વિષય દીઠ 100 રૂપિયા જેટલી ફી ભરી અને પોતાની ગુણ ચકાસણી કરાવી શકે છે અને ટૂંક સમયના અંદર કદાચ એકાદ વીકના અંદર ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10ની માર્કશીટોનું પણ વિતરણ કરવામાં આવશે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.